મિત્રો, જય માતાજી, જય જવાન, જય કિસાન. મિત્રો, આજે તમને હું રાયડાની વાવેતર છે આપણું, તો રાયડાની ખેતી બતાવી દઉં તમને. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. રાયડાની ખેતી જોવી હોય તો તો જોઈ લો, આ છે આપણો રાયડો. જો મિત્રો, મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો મિત્રો, હાઈટ ઘણી છે, છ સાત ફૂટની હાઈટ છે મિત્રો રાયડાની. શીંગું બીંગું આવી ગયું છે જો. મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને રાયડો તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો. જો મિત્રો, મિત્રો આ બીજો પડો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તો હું તમને બધું બતાવી દઉં આખી વાડી.
બે પૈડામાં રાયડો છે. જો મિત્રો, મિત્રો આમાં રાયડોના રંજકો હતો, પણ ખબર નહીં શું થઈ ગયો. તો આમાં રાયડો તો કાંઈ નથી, થોડાક વચ્ચે છે, બાકી રંજકો થયો છે. દવામાં કાંઈક વધઘટ થઈ ગયો. મિત્રો, આ હતી આપણી ખેતી. ખેતીવાડીના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય જવાન, જય કિસાન.